ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ 109. આજે સાતમા જ્યોતિર્લિંગની કથા સાંભળશું. કાશી વિશ્વનાથની ઉત્પત્તિ કથા અને મહાત્મ્ય. અતઃ પરમ પ્રવક્ષ્યામિ શ્રયતામ ઋષિસત્તમા વિશ્વેશ્વરસ્ય મહાત્મ્યમ મહાપાતકનાશનમ. સૂતજી કહે છે કે હવે પછી અનેક મોટા પાપોનો નાશ કરનાર કાશી વિશ્વનાથનું મહાત્મ્ય કહું છું. પૃથ્વી પર દરેક વસ્તુ તે શિવાનંદનું જ સ્વરૂપ છે. તે સનાતન અને નિર્વિકાર છે. પ્રભુને જ્યારે બીજા રૂપે થવાની ઈચ્છા થઈ ત્યારે એ પોતે જ સગુણ સ્વરૂપ થયા, જેમને શિવ કહેવામાં આવે છે. એ જ મૂળ પ્રભુ પરમાત્મા સ્ત્રી તથા પુરુષ એવા ભેદથી તે સ્વરૂપે પ્રકટ્યા છે. તેમાં પુરુષ છે તે શિવ કહેવાય છે અને જે સ્ત્રી છે તે શક્તિ કહેવાય છે. એ બંને શિવ શક્તિએ પોતાના સ્વભાવથી પ્રકૃતિ તથા પુરુષને તે વેળા ઉત્પન્ન કર્યા. ત્યારે હે બ્રાહ્મણો, તે બંને પ્રકૃતિ પુરુષ પોતાના માતા પિતા બંને શિવ શક્તિને જોઈ સંશય પામ્યા. તે ટાણે પરમાત્મા થકી વાણી ઉત્પન્ન થઈ, તમારે તપ કરવું જોઈએ, તેથી શ્રેષ્ઠ સૃષ્ટિ ઉત્પન્ન થશે. પ્રકૃતિ પુરુષ કહે, હે પ્રભુ, તપ કરવાનું ક્યાંય સ્થાન નથી. તમે કહો, અમારે કયા સ્થળે તપ હેતુ જવું જોઈએ? ભોળાનાથે તેજના સારરૂપ 5 ગાઉનો વિસ્તાર ધરાવતું તેમજ સઘળી સામગ્રીથી શોભતું ઉત્તમ નગર બનાવી આપ્યું. એ નગર આકાશમાં ઊંચે પુરુષની સમક્ષ ટકી રહ્યું. તેમાં વસવાટ કરી પુરુષ વિષ્ણુએ સૃષ્ટિની ઈચ્છાથી શંભુનું ધ્યાન ધર્યું. તેમની મહેનતથી અનેક જળધારાઓ વહી ચાલી, તેથી નગર સભર બન્યું. આ ભગવાન વિષ્ણુને તે જોઈને ઘણું આશ્ચર્ય થયું. આ દરમિયાન પ્રભુના કાનમાંથી એક મણિ ઉહર્યો અને તેમની સમક્ષ પડ્યો. તે સ્થાન એટલે જ મણિકર્ણિકા તરીકે જાણીતું બન્યું. તે કાળે કરી મોટું તીર્થધામ બનીને રહ્યું. પાણીના જળમાં એ મણિકર્ણિકા તથા પેલી નગરી ડૂબવા લાગ્યા. ત્યારે શંભુએ તે નગરીને ત્રિશૂળ પર ઊંચકી રાખી. ભગવાન વિષ્ણુ તો તે વેળાએ પોતાની સ્ત્રી પ્રકૃતિ સાથે ત્યાં સૂઈ રહ્યા હતા. ત્યારે પ્રભુ ભોળા શંભુની આજ્ઞાથી તેમના નાભિકમળમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા. પછી સદાશિવની આજ્ઞાથી બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી નાખી. તેમાં બ્રહ્માંડમાં 14 લોકની રચના કરી. આ બ્રહ્માંડનો જ વિસ્તાર 50 કરોડ યોજનનો છે. આ બ્રહ્માંડના પ્રાણીઓ કર્મથી બંધાયેલા હોય તેઓ મને કઈ રીતે જાણી શકશે?
એમ માનીને ભોળાનાથે 5 ગાઉના વિસ્તારવાળી એ નગરી ત્રિશૂળ પરથી છૂટી કરી. તે નગરી શુભદાયી બની રહી અને તે નગરી કાશી નામે જાણીતી બની. તે નગરી મોક્ષ આપનાર છે, સુખદાયી પણ છે. શિવજીએ તે પછી અવિમુક્ત નામે જ્યોતિર્લિંગ ત્યાં સ્થાપ્યું. વળી ભોળાનાથે ત્રિશૂળમાંથી ઉતારીને 3 ભુજાઓ પૈકીના મનુષ્ય લોકમાં કાશી નગરીને મૂકી છે. હે ઋષિઓ, બ્રહ્માનો દિવસ પૂરો થાય છે, પરંતુ તે કાશી નગરીનો નાશ થતો નથી, કેમ કે તે વખતે શંભુ એ નગરીને ત્રિશૂળ પર ધારણ કરે છે. ફરી બ્રહ્મા જ્યારે સૃષ્ટિને રચે છે ત્યારે એ નગરી તેના સ્થાને સ્થાપવામાં આવે છે. તે નગરી કર્મોનો નાશ કરે છે, તેથી પણ તેને કાશી કહેવામાં આવે છે. એ પરમ નગરી કાશીમાં શિવનું અવિમુક્તેશ્વર લિંગ સદાકાળ રહે છે અને તે મુક્તિ દેનારું છે. હે ઋષિમુનિઓ, બાકીના ક્ષેત્રોમાં સારૂપ્ય મુક્તિ પામી શકાય છે. કેવળ કાશીમાં જ જીવો ઉત્તમ સાયુજ્ય મુક્તિ મેળવી શકે છે. જેમની સદગતિ ક્યાંય ન થાય તેમની સદગતિ કાશીમાં થાય છે, કારણ કે તે પવિત્ર છે, મંગળ છે, પાપ ધોનાર છે. બ્રહ્મા, વિષ્ણુ, દેવો, યોગીઓ, મુનિઓ તથા સિદ્ધો અને ત્રણે લોકે તે નગરીને વખાણી છે. શિવજીને તે અતિ પ્રિય છે. કૈલાસના પતિ કાલાગ્નિ નામે જે રુદ્ર છે તે નિર્ગુણ હોવા છતાં ગુણવાન થઈ અંદરના ભાગમાં કેવળ તમોગુણી કહેવાય છે. તેમણે પ્રણામ કરી શંકરને આવું વચન કહેલ, હે વિશ્વનાથ પ્રભુ, હું આપનો છું. હે અંબિકા સહિત સદાશિવ, આપ મારા પર કૃપા કરો. આપે જગતના કલ્યાણ માટે સદૈવ અહીં જ રહેવું જોઈએ. સૂતજી કહે છે કે જીતેન્દ્રિય અવિમુક્તે પણ પ્રભુને આમ કહ્યું છે, હે દેવાધિદેવ, આપ તો કલ્યાણરૂપ અને માયાળુ છો, આપ તો ઔષધ રૂપ છો અને ત્રણે લોકના પતિ છો. બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવોને સેવવા યોગ્ય છો. હે ભોળાનાથ, આપ કાશી નગરીને રાજધાની તરીકે સ્વીકારો. મારે ધ્યાન સ્વરૂપે વસવું છે. આપ પાર્વતી સહિત અહીં વાસ કરો. હે દેવ, સર્વ જીવોને સંસાર સાગરથી તારો. સૂતજી કહે છે કે એ વિશ્વનાથે એમ પ્રાર્થના કરી ત્યારે લોકોના ઉપકાર માટે ભોળાનાથ સૌના રાજા તરીકે ત્યાં બિરાજ્યા. ત્યારથી કાશી ઉત્તમ અને શ્રેષ્ઠ બની છે. યદ્દિનમ હિ સમારભ્ય હરઃ કાશ્યામુપાગત તદારભ્ય ચ સા કાશી સર્વશ્રેષ્ઠત્રાભવત. એવં વારાણસી પુણ્યા યદિ સૂત મહાપુરી તત્પ્રભાવં વદાસ્માકં વિમુક્તસ્ય ચ પ્રભો.
ઋષિઓ કહે, હે સૂત, એ મહાનગર વારાણસી કાશી એ રીતે પુણ્યરૂપ અને મંગલ અને પવિત્ર છે. તેનો અવિમુક્ત જ્યોતિર્લિંગનો પ્રભાવ તમે અમને કહો. સૂતજી કહે છે કે વારાણસી તથા વિશ્વનાથનું અતિ ઉત્તમ મહાત્મ્ય ટૂંકમાં કહું છું, તમે તે સાંભળો. દેવી પાર્વતીએ અવિમુક્ત કાશી ક્ષેત્રનું તથા ત્યાંના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય ભોળાનાથને પૂછેલ, આપ એ ક્ષેત્ર વિશે મને કહો. સૂતજી કહે છે કે ભોળાનાથ લોક હેતુ કલ્યાણ હેતુ તે દેવીને કહે, હે કલ્યાણી, તમે ઠીક પૂછ્યું છે. અવિમુક્ત કાશીનું તથા વિશ્વનાથ જ્યોતિર્લિંગનું તે મહાત્મ્ય હું તમને કહું છું. વારાણસી મારો કાયમી નિવાસ છે, તેથી તે સર્વ જીવોને મોક્ષ દેનાર છે. અહીં રહેનાર, અહીં આવનાર લિંગ પૂજન કરીને સુખદાયી બને છે. ઘણાઓ ઉત્તમ વૈદિક પાશુપતવ્રત પાળે છે. હે દેવી, મને સદાકાળ કાશીમાં વસવું ગમે છે. બધાને છોડીને અહીં વસવામાં જે ખાસ કારણ છે તે તમે સાંભળો. જે મારો ભક્ત છે અને ઉત્તમ જ્ઞાની છે, તેઓ બંને મુક્તિ પામનાર છે. સર્વ વર્ણના જીવો, પ્રાણીઓ, આશ્રમવાસીઓ, બાળકો, યુવાનો, વૃદ્ધો વગેરે જો પામ્યા હોય તો તે સદગતિ પામે છે. દરેક પ્રકારના લોકો અહીં મરે તો સદગતિએ જાય છે. આ ધરતી પર પરિશ્રમ કરનાર અને નહીં કરનાર પણ મૃત્યુ પામીને મોક્ષ પામે છે. મારું નગર ગુપ્તથી ગુપ્ત છે. તે મોટું છે, તેથી અવિમુક્ત, નૈમિષ આદિ ક્ષેત્રોથી તે શ્રેષ્ઠ છે, કેમ કે તે મરેલાને મોક્ષ દે છે, તેથી તે અવિમુક્ત કહેવાય છે. મુનિઓ કાશીને ઝંખે છે. મનમાં હિત ફળહેતુ જે મનુષ્ય આ ધરતી વિશે કંઈ ઈચ્છે છે તે કંઈક પામીને રહે છે. ઘણા દેવો, ઋષિઓ, બ્રહ્મા, વિષ્ણુ વગેરે મુનિઓ મને ઉપાસે છે. જેઓ કર્મ કરે છે કે નથી કરતા તે પણ અહીં મરીને મોક્ષ પામે છે. જેનું ચિત્ત વિષયોમાં આસક્ત રહેતું હોય, જેણે ધર્મ ઉપરની રુચિ છોડી હોય, તેવો મનુષ્ય પણ આ ક્ષેત્રમાં જો મર્યો હોય તો ફરી તે સંસારમાં આવતો નથી. હે દેવી, અહીં ભક્તોએ સ્થાપેલા અનેક શિવલિંગો છે. તે બધા ઈચ્છિત વસ્તુ દેનારા છે તેમજ મોક્ષદાયી છે. આ ભૂમિ પર પાપકર્મ કરનારા મનુષ્ય પણ તેનું ફળ ભોગવીને છેવટે તો મોક્ષને જ પામે છે. આ લોકમાં અશુભ કર્મ નરક આપે છે, શુભ કર્મ સ્વર્ગ આપે છે. શુભ કર્મ કે અશુભ કર્મ પણ ફળ આપે છે.
અને તે ભોગવવું જ પડે છે. કર્મકાંડમાં ત્રણ પ્રકારનું કર્મ કહેવાય છે. સંચિત, ક્રિયમાણ તથા પ્રારબ્ધ, એ ત્રણેય બંધન કરનાર છે. પૂર્વ જન્મમાં ઉત્પન્ન થયેલું કર્મ સંચિત કહેવાય છે. આ દેહથી જે ભોગવાય છે તે પ્રારબ્ધ કહેવાય છે. અને હે દેવી, આ જન્મ વડે ચાલુ કાળમાં જે શુભાશુભ કર્મ કરાય છે તેને પંડિતો ક્રિયમાણ જાણે છે. પ્રારબ્ધ કર્મનો નાશ તેને ભોગવીને જ થાય છે, બીજી રીતે તેનો નાશ કદી થતો નથી. કાશીમાં જઈને જે મનુષ્ય ગંગા સ્નાન કરે છે તે જ ક્ષણે તેનો સંચિત તથા ક્રિયમાણ કર્મનો પણ નાશ થાય છે. બાકી પ્રારબ્ધ કર્મ તો ભોગવ્યા વિના નાશ પામતું નથી. મનુષ્યનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે તેના પ્રારબ્ધ કર્મનો નાશ થાય છે. કાશીમાં જે મર્યો હોય છે તેનો પુનર્જન્મ થતો નથી. તેમજ કામના અને ફળની ઝંખના સાથે જેનું પ્રયાગમાં મૃત્યુ થયું હોય તેનો પણ પુનર્જન્મ થતો નથી. સૂતજી કહે છે કે એ શ્રેષ્ઠ મુનિઓ, આ કાશીનું ઘણું મહાત્મ્ય છે, તેમજ વિશ્વનાથનું પણ ઉત્તમ મહાત્મ્ય છે. તે સજ્જનોને ભોગ તથા મોક્ષ દેનારું છે. હવે પછી ત્ર્યંબકેશ્વરનું મહાત્મ્ય કહીશ, જેને શ્રવણ કરીને મનુષ્ય ક્ષણવારમાં સર્વ પાપોમાંથી છૂટી જાય છે. અતઃ પરમ પ્રવક્ષ્યામિ મહાત્મ્યમ ત્ર્યંબકસ્ય ચ યચ્છુત્વા સર્વ પાપેભ્યો મુચ્યતે માનવ ક્ષણાત. શ્રી ત્ર્યંબકેશ્વર મહાત્મ્ય અને ગૌતમની કથા આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.